ઓમ નમઃ શિવાય, હર હર mahadev. શિવ ભક્તો શિવ ભક્તો શિવ મહાપુરાણની એક સુંદર વાત છે. એક વખત માતા પાર્વતીએ મહાદેવને પૂછ્યું કે તમે ખોપરીની માળા શું કામે પહેરો છો? ત્યારે mahadev સુંદર જવાબ આપે છે, તો તમે પણ ધ્યાનથી સાંભળજો. શિવ ભક્તો, શિવ મહાપુરાણના આધીન તમને કહું છું. એક વખત કૈલાસમાં ભગવાન આશુતોષ એટલે કે mahadev પ્રસન્ન ચિત્ત થઈને બેઠા હતા. ત્યારે માતા પાર્વતીએ પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભો, બીજા બધા દેવો સુગંધી પુષ્પ માળાઓ, હીરા, મોતી, માણેક જેવી કિંમતી રત્નોની માળાઓ ધારણ કરે છે. હે નાથ, આપ રૂંઢમાળા એટલે કે ખોપરીની માળા શા માટે પહેરો છો? એનો આજે મને ખુલાસો કરો. ભગવાન ભોળાનાથ પાર્વતીજીનો આ પ્રશ્ન સાંભળીને ખડખડાટ હસી પડ્યા અને કહ્યું કે હે સતી, તમારે એ જાણવાની શી જરૂર છે? તમે મારી અર્ધાંગીની કહેવાવો કોઈ દિવસ નહીં ને આજે તમને આવા પ્રશ્ન કેમ સૂઝ્યો? તમે આવી હઠ લઈને બેઠા અને આનો ખુલાસો પૂછો છો. રાજહઠ, યોગી હઠ, બાળ હઠ અને સ્ત્રી હઠ. આખરે સ્ત્રી હઠ આગળ આશુતોષને નમવું પડે છે. છતાં ગોળ ગોળ જવાબ આપતા કહે છે કે સતી, ભલે બીજા દેવો હીરા, મોતીની કે સુગંધીદાર પુષ્પોની માળા પહેરે, એમનો વદાડ મારાથી ન થાય, કારણ કે જેવું જેને બેસણું તેવો શૃંગાર શોભે. એ કોઈ વૈકુંઠમાં, કોઈ ક્ષીરસાગરમાં તો કોઈ સ્વર્ગમાં નિવાસ કરે છે. માટે પોતાના સ્થાનને શોભે તેવો શૃંગાર પરિધાન કરવો જોઈએ. વળી તમે તો જાણો છો કે મારું બેસણું તો સ્મશાનમાં છે, માટે મારા બેસણાને શોભે એવો જ શૃંગાર મારે ધારણ કરવો જોઈએ. પરંતુ મને આવો પ્રશ્ન પૂછવાનું મન કેમ થયું તમને? સતી, તમે જાણો જ છો, સમુદ્ર મંથન વખતે ઝેર નીકળ્યું અને ત્રણેય લોક ધ્રુજવા લાગ્યા ત્યારે સૌ આઘા પાછા થવા માંડ્યા હતા. હું જો તે વખતે આઘો પાછો થયો હોત તો આજે ત્રણેય લોકની શી સ્થિતિ થઈ હોત? અહીં માતા પાર્વતી હઠપૂર્વક પૂછે છે કે બીજી વાત પછી, પરંતુ આપ હાડકાની માળા શા માટે પહેરો છો તેનો જવાબ આપો. અહીં mahadev કહે છે કે હે સતી, રૂંઢમાળાનું રહસ્ય જાણવાની હઠ છોડો તો સારી વાત છે. આવું કહેવાથી પાર્વતીજીને વધુ જિજ્ઞાસા થઈ, વધુ જાણવાની જિજ્ઞાસા થઈ. ભોળાનાથે પૂછ્યું કે સતી, મારી ગેરહાજરીમાં દેવર્ષિ નારદ અહીં પધાર્યા હતા? સતીએ કહ્યું કે હા નાથ, આપ વનવિહાર કરવા પધાર્યા હતા ત્યારે નારદજી અહીં પધાર્યા હતા. દેવર્ષિએ બધા જ દેવોને પ્રશ્ન પૂછી જોયો, પરંતુ સમાધાન થયું નહીં. તેથી તેમણે મને પૂછ્યું. આથી મને પણ જવાબ જાણવાની જિજ્ઞાસા થઈ. માટે હવે પિષ્ટ પોષણ કર્યા વગર આ ગડમથલનો અંત લાવો તો સારું છે. હે નાથ, આપ તો દેવોના દેવ અને સમર્થ એવા mahadev છો, છતાં મરેલા માણસોની ખોપરીઓની માળા શા માટે ધારણ કરો છો તે મને કહો. ભગવાન શંકરને થયું કે નારદજી કોઈ ઘર બાકી રાખતા નથી. એક તો નારદજીની ચડામણી અને બીજી સ્ત્રી હઠ છે, એટલે સતીને પ્રશ્નનું સમાધાન કરવું જ પડશે એવું વિચારીને mahadev કહે છે કે હે સતી, સાંભળો ત્યારે આ જેટલા રૂંઢ યાને કે જેટલી ખોપરીઓ છે એ બધી જેટલા તમારા અવતારો થયા છે એટલા અવતારોમાં તમારા દેહ વિલય પછીની મસ્તકની ખોપરીઓ છે અને તે બધી ખોપરીઓની માળા બનાવીને હંમેશ માટે હું પ્રેમથી ધારણ કરું છું.
કારણ કે એ પેલી હીરા મોતીની અને સુગંધી પુષ્પોની માળા મને પ્રિય નથી. તમે તો મારા હૃદયેશ્વરી છો, મારા ભવભવના સંગાથી છો અને સુખ દુઃખના સાથી છો. તમે મારા હૃદયેશ્વરી હોવાથી તમારી આ શીતળ ખોપરીઓ મારા હૃદયને શાંતિ આપે છે, મારું હૈયું ઠારે છે, માટે હું આપની રૂંઢમાળા ધારણ કરું છું. ભોળાનાથ દ્વારા રૂંઢમાળાનું રહસ્ય પામીને પાર્વતીજી તો મનમાં ને મનમાં સમસમી ગયા અને મનોમન વિચારવા લાગે કે અરે રે, મારે જન્મવું અને મરવું પડે છે. હું તો ત્રિલોકના નાથ કે જે અજર અમર છે તેમની અર્ધાંગિની છું, તો પછી મારે શા માટે દેહ ધારણ કરવો અને દેહ ત્યાગ કરવો? હું શા માટે અમર ન બની શકું? એવો મનમાં પ્રશ્ન કરે છે. શિવ ભક્તો, અહીં mahadev બોલે છે કે હે સતી, તમે માયાનું સ્વરૂપ છો. માયા ક્યારેય અમર રહેતી નથી. માયાને તો જવું પડે છે અને આવવું પડે છે. ચંચળ હોવાથી એની સ્થિર ગતિ ન હોઈ શકે. એ સ્થિર અને અચળ રહે તો આ ચૌદ લોકમાં મહા ભયંકર ઉલ્કાપાત થઈ જાય. છતાં તમારે મારી અમરવાણી સાંભળવી હોય તો, અમર બનવું હોય તો અમરકથા સાંભળવા એકાંતમાં આવવું પડશે. ત્યારે માતા પાર્વતી કહે છે કે આપ ફરમાવો ત્યાં આપણે જઈશું. મહાદેવજી અને પાર્વતીજી પોઠિયા પર સવાર થઈને કૈલાસની નીચે બરફના પહાડો વચ્ચે આવી પહોંચ્યા, જે પવિત્ર ધામ ભગવાન અમરનાથ તરીકે પ્રખ્યાત છે. તો શિવ ભક્તો, આવી હતી શિવ મહાપુરાણની સુંદર વાત. વિડીયો ગમી હોય તો બીજા લોકોને શેર કરજો, મોકલજો. ઓમ નમઃ શિવાય, હર હર mahadev.